તું કેટલામાં છે? પાંચમામાં છે ને? લાય બીજી નોટ લાય.
શું કહે છે?
આ હાની નોટ છે? આ હાની સ્વાધ્યાય પોથી છે? હે, આ નોટ બી આખી કોરી જ છે. આ જુઓ.
કશું નહીં, નિહાળ બંધ કરી દેવું પડે હવે.
હે,
હા બોલો, બંધ કરવું પડે, નિહાળ બંધ કરવું પડે.
આ બધું
કમિટી બી નહીં ચોખ્ખી નહીં હો, કમિટી બી નહીં.
બેટા, આમાં આ આ તું મને આટલી નોટો આપી ને એમાં એક પણ નોટમાં કશું લખેલું નથી. તો તું બેટા અડધું વર્ષ પૂરું થઈ ગયું. આ આ તું શું લખશે એવું કહું છું મેં? આ તારું ભવિષ્ય શું છે? હા, આ તારું ભવિષ્ય શું છે આ?
ના સાલા, શિક્ષણ કાચું છે.
હે બેટા, આ જો.
નીરજભાઈ, ઓ નીરજભાઈ,
હા,
તે છ થી આઠ વાળા શું કરતા હે? ચોટી સાત વાળા હમણાં જ સાવડી લેતા જ નહીં આગળની વાત છે.
હે બેટા, આ જો, આ આપણે કયા ગામની મુલાકાત લીધી છે ભાઈ આજે?
જયસિંહપુરા, જયસિંહપુરા.
હા હા, જો આ ગામની પરિસ્થિતિ, આ સ્કૂલમાં આ બાળક છે. બેટા, શું નામ છે તારું? ધવલભાઈ જયેશભાઈ ભીલ ને?
આ ઢબલા
હે, બરાબર. આ ધવલભાઈની આ આ જેટલી મેં બુકો કાઢી એમાંથી એક પણ બુકમાં એક અક્ષર પાડેલો નથી.
લેસન નથી.
આ જુઓ તમે. હમ આ સાહેબ જે અગિયાર થી પાંચ અહીંયા ગાડી ભણાવે છે, તો આ કયા બાળકોને શું ભણાવે છે એની આજે અમે આ સ્થળ મુલાકાત લીધી.
આજ સુધી ચાલુ છે યાર.
આ તમે જોઈ શકો છો.
આ તો ઠેલો એટલે આગળ આગળ આ સાવરી આગળ બાળકો લેવાના જ નથી, નથી લેવાના સાહેબ.
આ આ ગુજરાતના અમારા બાળકો આ ભણશે કેવી રીતે?
તમે કાળજી રાખો. હા, નિકર નિશાળ બંધ થશે, ધ્યાન રાખજો તમે બી.
આ ગુજરાતના અમારા બાળકો ભણશે કેવી રીતે?
હવે બધા મળવાના નહીં કેવો,
હે, હવે આનો જવાબદાર કોણ?
બંધ કરી દો હું નિહાળ અને આગળ ના કરું કેવો, કેમ કે કશું લેસન નહીં આવડે. એક થી પાંચ લગન છે આ છોકરી.
સાહેબ?
મારે
સાહેબ, હમણાં દિવાળી આવશે, બરાબર? આ અડધું વર્ષ પૂરું થયું ત્યાં સુધી આ છોકરો પાંચમામાં ભણે છે, હજુ એક અક્ષર નથી પાડી રહેતો. તમે વિચાર કરો તમે, બરાબર? તો તમે આ ભણાવો છો, હું અમારે આ સ્કૂલને ટાળા મારી દેવા પડશે. હા હા, બરાબર.
મારી દેવાના સાહેબ, ના ચાલે.
તમારે ના ભણાવવું હોય તો આ સ્કૂલને ટાળા મારજો ભાઈ.
સરકાર પગાર આલે છે ને યાર, કેવો તમે સરકારનો પગાર લો છો, મારા છોકરાને ભણાવતા નહીં કેવો,
હા, આવી રીતે નહીં ચાલે. હા બેટા, તું કેટલામાં છે?
ના ચાલે સાહેબ. હા,
ચોથા. લાવ, તારી બી નોટ કર. બીજું પાંચમા વાળું કોણ છે?
આડે.
ચાલ લાવ, તારી નોટ લેવા અહીંયા. તો આજે આખો દિવસ કોણે ભણાવ્યું?
તું કેટલા ભણે?
બેને ભણાવ્યું.
આજે મેં
તમે એકલા જ?
હા, હવે
કયા કયા વિષય લીધા આજે તમે?
આજે મેં સર ગુજરાતી લીધું ગુજરાતી અને અંગ્રેજી, એટલે ત્રણ ક્લાસ છે સર.
હે, ગુજરાતી ને અંગ્રેજી.
એટલે ત્રણ ક્લાસમાં મેં થોડું થોડું ડિવાઈડ કરી અને એ લોકોને ગુજરાતી અને અંગ્રેજી.
મેડમ, અહીંયા છઠ્ઠું, સાતમું ને આઠમું છે, બધા છોકરાઓ અલગ અલગ બેઠા છે.
હા,
તમે એમને ભણાવો છો કેવી રીતે તે મને તમે કહો.
સાહેબ, એમને હું ક્લાસ વાઇઝ એમને જ્યારે ભણાવું ને એ ક્લાસને હું અત્યારે વચ્ચે બેસાડી દઉં. છઠ્ઠાવાળા છે તો હું જ્યારે છઠ્ઠાવાળાનું એટલે કે જ્યારે ભેગા હોય ત્યારે. અને એકચ્યુઅલી અમારી છ થી આઠમાં અત્યારે બે ક્લાસ, એટલે અમારે છઠ્ઠું ને આઠમું જોડે જ બેસે, તો છઠ્ઠું આઠમું અમે અલગ અલગ બેસે, કારણ કે એ સંખ્યા ઓછી છે અમારે. સાતમામાં અમારે વીસ છે છઠ્ઠામાં, અને આઠમામાં છઠ્ઠામાં અમારે દસ અને આઠમામાં બાર છે.
એટલે બે છોકરાઓ અમે જોડે બેસાડીને કરીએ, બે બે ક્લાસ કરીએ છીએ. જ્યારે એક મેડમ રજા પર હોય તો અમે લોકો એક જણ હોય તો જો ક્લાસ અલગ મૂકીએ તો એ લોકો તોફાન કરે ને મસ્તી કરે, ધ્યાન દે નહીં. એટલે અમે લોકો એવી રીતે કરીએ કે ત્રણ ક્લાસ જોડે બેસાડી દઈએ, જેને હું ભણાવતી હોય એને વચ્ચેના પાર્ટમાં બેસાડું. હવે
મેડમ, એક દિવસમાં ચોવીસ પિરિયડો બદલાય, છઠ્ઠું, સાતમું ને આઠમું. કેટલા પિરિયડ બદલાય? હે, એક થી આઠ પિરિયડ હોય, અગિયાર થી પાંચમાં એક થી આઠ પિરિયડ હોય. હવે તમે આખા દિવસમાં કેટલા પિરિયડ લીધા એવું કહો છો? હે, આ આ ત્રણ ત્રણ ધોરણના બાળકો આપણા ત્યાં ભણે છે તમારા ત્યાં. હે, તમે એકલા છો, અમે તમારો બિલકુલ વાંક નથી કાઢતા, તમે તમારી જવાબદારી પ્રમાણે તમે યોગ્ય છો.
એટલે હા સર, હા પણ તમને
પણ મેડમ, આજે છઠ્ઠા ધોરણના બાળકને તમે ભણાવો, સાતમું ધોરણનું બાળક શું કરે છે, આઠમા ધોરણનું બાળક શું કરી રહ્યું છે, હે, એ તમે કોની કોની ઉપર ધ્યાન આપો?
સર અમે અમારાથી બનતો બધો જ ટ્રાય કરીએ કે અમે આવીએ તો આ છોકરાઓને થોડું વર્ક આપી દઈએ અને અમે લોકોને લેસન, જે છોકરાઓ છે એમને લેસન સમજાવીએ. અમે અમારાથી બનતો ટ્રાય કરીએ છીએ. હવે
પણ પણ ખબર કેવી રીતે પડે પાછલી બેન્ચીસ વાળો છોકરાએ શું લખ્યું છે? હે, એ કેવી રીતે ખબર પડે કે પાછલી બેન્ચીસ વાળો છોકરો શું કરે છે? તારી અહીંયા ગાડી ઉપર જઈ જઈ ગરવી ગુજરાત લખ્યું છે, બરાબર?
પણ સર પેરેગ્રાફ લખ્યો છે બાળકે.
આ પેરેગ્રાફની પાછળ તમે ગણિતનું કોઈ પણ લખાવો ને મેડમ, તો એના માટે નોટબુક અલગ આવે. બેટા, તારી ગણિતની નોટ લાવજો. નહીં લાવ્યો તું બેટા? હે, આ છોકરાઓ આટલા બધા ચોપડા ઘરેથી ઉચકી ઉચકીને આવે છે કે મેડમ અમને અહીંયા આવી રીતે સારું ભણાવશે, બરાબર?
ગણિત વિજ્ઞાન ટીચર નથી એવું કે છે.
મેડમ, આ રીતે નહીં નહીં ચાલે ખરેખર.
તો એમને
આ તો આ ગામના વાલીઓને આજથી મારે સ્ટ્રિક્ટલી એમને વોર્નિંગ આપી દેવી પડશે કે તમારે એક અઠવાડિયામાં દરેક વાલીએ ટુકડી બનાવો અને અહીંયા ગાડી સ્કૂલમાં શું ભણાવે છે ને તે જુઓ. ખરેખર શિક્ષકોની તો અછત છે જ, બરાબર? શિક્ષકોની અછતની સાથે સાથે આપણું બાળક શું ભણે છે, શું અહીંયા ગાડી ખાય છે, ધમાલ મસ્તી કરે છે, નથી કરતું, એનું પણ તમે લોકો ધ્યાન રાખો. નહીતર આ તમારા જે છોકરા છે ને એ પછી ભવિષ્યમાં પણ તમારી જેમ જેવી રીતે તમે મહેનત મજૂરી જે કડિયા કામ કોદાળી પાવડો લઈને જાઓ છો ને ખેતરમાં, એ જ રીતે આ બાળકોનું પણ એ જ ભવિષ્ય આવશે. હે, એ બિચારાઓ અત્યારે આ આઠમામાં છે, હવે આ બિચારા હજુ એક એક ચોપડા નથી પૂરું કરી શકતા, તો એ હમણાં દિવાળી પૂરી થશે તો એમનું અડધું વર્ષ તો પૂરું થઈ જશે. હા, આ બિચારા નવમા દસમામાં પછી ત્યાં આવીને શું લખશે? પછી આપણા છોકરા ફેલ જ થાય ને, બરાબર? એટલે તમે બી બધા ધ્યાન આપો આ પૂરતે પૂરેપૂરું.
ના, એટલે ગણિત વિજ્ઞાન, હા, અને ગુજરાતી.
ગણિત, વિજ્ઞાન અને ગુજરાતી,
એટલે ગુજરાતીમાં ચાર ભાષામાં એક શિક્ષક છે. આખા ગુજરાતીનો મેં હિન્દી, સંસ્કૃત અને પછી હા, ત્રણ ભાષા, અંગ્રેજી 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 ચાર ભાષાનો એક ટીચર અને ગણિત વિજ્ઞાનનો એક ટીચર. એટલે ચાર ને બે છ વિષયના મેઇન તો ટીચર છે જ નહીં.
બરાબર.
પણ આ સરપંચ બે વર્ષથી ભાઈ અમે શું કરીએ? હું એકલો શું કરું? દાખલા તરીકે મારી જવાબદારી આવી, મારે નિભાવવું જ પડે.
તમે ઉપર રજૂઆત કરી કે નહીં કરી?
હા કરી, અને આ સરકારનો પ્રશ્ન છે કે શિક્ષકો આવશે એટલે મૂકીશું એમ છે, પછી આપણાથી કશું બોલાય નહીં અને ભરતી થયા વગર શિક્ષક આવે.
પછી પણ સાહેબ, આજે તમે જો આ ઘણા બધા છોકરાઓની અમે નોટબુક ચેક કરી, બરાબર?
ના સાહેબ, હું કબૂલું છું મારી, હું કબૂલું મારી ભૂલ.
આજે અમુક છોકરાએ તો નોટબુક પર જે પર્યાવરણની નોટ હોય, હિન્દીની નોટ હોય, વિજ્ઞાનની નોટ હોય, બરાબર, એ નોટો પર હજુ એક અક્ષર નથી પાડી શક્યા. હે, તો તમે શું ભણાવો છો? આ દિવાળીનો સમય આવી ગયો, હમણાં વેકેશન પડશે હવે ટૂંક સમયમાં. હા, તો તમે શું ધ્યાન આપો છો સાહેબ?
સાહેબ એકલો એકલો શું કરું સાહેબ, એકલો શું કરું?
પ્રિન્સિપાલ તરીકે તમારી પર તમારું પણ અમે સમજીએ છીએ કે તમે પ્રિન્સિપાલ છો, તમે તમે શિક્ષક
અને બે બહેનો છે સાહેબ, હું એકલો જ છું, બધા જ મારે દોડવાનું, એટલે હું બહેનો કેવી રીતે મારથી કોઈ જગ્યાએ મોકલાય ના, કોઈ પણ વસ્તુ હોય તો હું એકલો જ દોડું. આયરા આખો દિવસ મારે જ જવાનું આવવાનું સાહેબ. હવે બહેનો મારથી મોકલાય ના, એમને બાઇક ના આવડે, એક્ટિવા ના આવડે, બાળકો લઈને જવાનું હોય, ઇવેન્ટ હોય, આ સંગીતમાં લઈને જવાનું હોય તો મારે જ લઈને જવાનું, એટલે મારો ક્લાસ તો એમને જ પડી જાય.
લેડીઝ એટલે શું કરે બી
એટલે ઘણી બધી ભૂલ તો હોય જ સાહેબ, પણ શું કરવું, ટીચરો પછી મારા પર પડી જાય. તમારી વાત સો ટકા હું કબૂલું છું, એ વાત તમારી સાચી છે.
ધોરણ સુધીના બાળકો.
એકથી આઠ, એકથી આઠ.
આ કયું ધોરણ છે? આ ભણે
આ ત્રીજું ચોથું પાંચમું.
આ ત્રીજું, ચોથું ને પાંચમું.
શિક્ષકો પૂરતા નહીં ને, શિક્ષકો પૂરતા નહીં.
શિક્ષકો પૂરતા. પણ સાહેબ, મેં એવું કહું છું, પાંચમામાં તો કેટલા વિષય આવે?
પાંચમામાં છ વીસ બધા એક જ શિક્ષકને ભણાવવાનું.
છ વિષય. અને અને ચોથામાં,
પછી ચોથામાં ત્રણ, ત્રીજામાં ત્રણ.
ત્રીજામાં ત્રણ વિષય.
હા,
તો હવે આ પેલા છ સાત વિષય વાળાને તમે ભણાવો કેવી રીતે એક જ ક્લાસમાં?
એટલે એક જ વારા પરથી આ વાણે ભણાય તો આ બાજુ જવાનું, આ બાજુ ભણાય પેલ બાજુ જવાનું, કારણ કે એક જણને ત્રણ ધોરણ જ ભાગમાં આવે.
એટલે પીરિયડ બીરિયડ એવું કશું?
શિક્ષકો પૂરતા ના, પીરિયડ એક થી પાંચમાં પીરિયડ ના હોય, છ થી આઠમાં પીરિયડ હોય.
અને પેલું બીજું ધોરણ?